હાય મિત્રો, કેમ છો? જય મહારાજ. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે નડિયાદની અંદર. નડિયાદની અંદર મારી પાસે તમે જુઓ તો અહીંયા આગળ એકદમ રેલ્વે સ્ટેશન છે. રેલ્વે સ્ટેશનની સામે જ અહીંયા આગળ જય કિશન લસ્સી છે. તમે મારી પાસે જોતા હશો, જે છેલ્લા 50થી 56 વર્ષથી એક ધારો લસ્સીનો ટેસ્ટ પબ્લિકને આપી રહી છે. અને જો તમે ખેડા જિલ્લા, તમે ચરોતરના અંદર લસ્સીની વાત કરો તો જય કિશનની લસ્સી બહુ પ્રખ્યાત છે. તો ચલો, આજે આપણે લસ્સી વિશે જાણીશું, કઈ રીતે એની મેકિંગ પ્રોસેસ છે, કઈ રીતની નહીં. તો ચલો, મારી સાથે આજે આપણે મોજ કરી લઈએ. તો ચલો મિત્રો, હવે આપણે ત્યાં જઈશું, જય કિશન લસ્સી એ કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. અને અહીંયા આગળ જે ભાઈ જે છે આના માલિક, ઓનર, એમના વિશે પણ આપણે થોડું જાણીશું. તો મિત્રો, અહીંયા આગળ તમે આના જે પ્રાઇસ લિસ્ટ છે અહીંયા આગળ જોતા હશો, તો અહીંયા આગળ આ મીઠી લસ્સી, સ્ટ્રોબેરી લસ્સી, બધાના પ્રાઇસ પણ અહીંયા આગળ 250 ml ના અહીંયા આગળ મેન્શન કરેલા છે. અહીંયા આગળ ચીકુ શેક ને એ બધું પણ અહીંયા આગળ તમને મળી જવાનું છે. તો એના પ્રાઇસમાં તમે જોતા હશો, આ રીતના છે. ચીકુ shake, mango shake, strawberry shake, બદામ શેક, પાઇનેપલ શેક, અહીંયા આગળ શેક પણ મળે છે. અને આ રીતનું અહીંયાનું આખું તમે જુઓ તો અહીંયા આગળ આખું જય કિશન આખી લસ્સી છે છેલ્લા 50થી 56 વર્ષથી અહીંયા આગળ આવી રીતે કાર્યરત છે. તો ચલો જાણીએ આજે આના વિશે કઈ રીતનું છે, કઈ રીતનું નહીં.
તો મિત્રો, અહીંયા આગળ મુન્નાભાઈ કરીને છે, તો ચલો આપણે એમના વિશે જાણીએ. તો મુન્નાભાઈ, આ જય કિશનની લસ્સી જે છે તમારી કેટલા વર્ષોથી છે, કઈ રીતનું છે, કઈ રીતનું નહીં ને એનો ટાઈમિંગ, અને તમે કોઈ રજા રાખતા હોય તે પણ મારા સબસ્ક્રાઈબરો જણાવી દો. તમારું એનું એડ્રેસ જે છે મારા સબસ્ક્રાઈબરો થોડું જણાવી દો.
મારે 58 વર્ષથી લસ્સીનું કામકાજ ચાલે છે. અહીંયા આગળ રેલ્વે સ્ટેશન સિંધી માર્કેટની અંદર.
બરાબર. બરાબર. હમ હમ.
દરેક જાતની લસ્સી આપણા ત્યાં મળે.
અચ્છા, એના અંદર કઈ કઈ વેરાયટી છે તમારી લસ્સીના અંદર?
મેંગો લસ્સી આવે, રોઝ લસ્સી આવે, પાઇનેપલ લસ્સી, સાદી લસ્સી આવે.
હા, બરાબર. બરાબર. અને આ તમે કેટલા વર્ષ પહેલા સ્ટાર્ટ કર્યું હતું લસ્સી?
1972ની અંદર ચાલુ કરી દો અમે.
અચ્છા, તો 1972ની સાલના અંદર જ્યારે તમે સ્ટાર્ટઅપ કર્યું હતું ત્યારે લસ્સીનો શું ભાવ હતો?
એ ટાઈમે 3.5 રૂપિયા હતા,
3.5 રૂપિયાના. અત્યારે શું ભાવ છે?
અત્યારે 45 રૂપિયા.
અચ્છા, અને અહીંયા સૌથી વધારે તમારા કસ્ટમરો કઈ લસ્સી પીવાનું વધારે પસંદ કરે છે?
આમાં ડ્રાયફ્રૂટ લસ્સી રોઝવાળી પીએ અને સાદી લસ્સી વધારે પીએ અમારા તો.
હા. અચ્છા, એ રીતનું છે. અને તમે એ કોઈ દિવસ રજા રાખો છો કે એવું કંઈ ખરું?
રજા વર્ષમાં બે જ રજા રહે, એક ચેટીચંદના દિવસે રજા રહે અને બેસતા દિવસની રજા રહે.
કઈ કઈ રજા રહી? બરાબર. અચ્છા, અને અહીંયા તમારે ત્યાં કોઈને બલ્કમાં ઓર્ડર આપવો હોય તો તમે કોઈ બલ્કમાં ઓર્ડર લો છો ખરા?
ના, ઓર્ડર અમે નથી લેતા, જે એને જોઈએ અહીં આગળ જ આવીને લઈ જાય.
અચ્છા,
ઓર્ડર કોઈ લેતા નહીં અમે.
તમે ઓર્ડર નથી લેતા. અને અહીંયા આગળ કોઈ પેમેન્ટ જે તમે પેમેન્ટ ગૂગલ પેથી ઓનલાઈન પેમેન્ટ લો છો ખરા?
હા, ઓનલાઈન પેમેન્ટ આવે ખરું.
અચ્છા, તમારે ત્યાં સૌથી વધારે ચાલતી લસ્સી કઈ છે?
ડ્રાયફ્રૂટ લસ્સી આવે, સાદી લસ્સી આવે, એ વધારે સારામાં સારી ચાલે અમારે.
અચ્છા. હમ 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 હમ. Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ જાવેદભાઈ કરીને જોબ કરે છે, જે અહીંયા આગળ લસ્સી બનાવવાનું કામકાજ કરે છે. તો ચલો આપણે એમના વિશે થોડું જાણીએ. તો જાવેદભાઈ, જય મહારાજ. હું મારા કસ્ટમરને લઈ તમારે ત્યાં અહીંયા આવી ગયો છું. તો તમે આજે લસ્સી જે બનાવો છો તે લસ્સી કઈ રીતે બનાવો છો એ મારા સબસ્ક્રાઈબરો થોડું તમે બતાવી દો.
અમે લસ્સી દહીં જમાઈએ જાતે, એ જમાઈને અમે લસ્સી દહીંથી બનાવીએ, મોરસ, બરફ, ફ્લેવર, શરબત બધું નાખીને ગ્લાસમાં ભરીને બનાવીએ અમે લસ્સી.
બરાબર. બરાબર.
એ તમને ભરીને બતાવું છું, તમે જોઈ લો.
અચ્છા, તો એ બરાબર. ઓકે. તો મિત્રો, આ લસ્સી બનતી આપણે મેકિંગ પ્રોસેસ અહીંયા આગળ બતાવી રહ્યા છે.
સ્પેશિયલ લસ્સી ડ્રાયફ્રૂટ બનશે, ડ્રાયફ્રૂટ લસ્સી સ્પેશિયલ.
અચ્છા, ઓકે, આ ડ્રાયફ્રૂટ લસ્સી મિત્રો બની રહી છે. તો જયંતભાઈ, આના અંદર તમે જે જે નાખતા હોય વસ્તુ એ પણ થોડું થોડું બોલતા રહેજો.
અમારે પહેલાં દહીં નાખવાની હોય, દહીં નાખ્યા પછી થોડી મોરસ નાખવાની અંદર, પછી મોરસને હલાવીને પછી એને પછી થોડી હલી જાય, મોરસ ઓગળે એટલે પછી બરફ નાખી દેવાના, બરફ નાખવાનું તો થોડીક લસ્સી ઠંડી રહે.
હા, બરાબર. હા, બરાબર. અચ્છા, તો મિત્રો આપણી મેકિંગ પ્રોસેસ પણ અહીંયા ચાલુ જ છે.
એ લસ્સી ઠંડી રહે. હા, ચાલુ જ છે, આપણે બનાવીએ જ છે.
અચ્છા,
જો આ લસ્સી ભરાઈ ગઈ.
હમ.
હવે આ મલાઈ આવે,
અચ્છા,
મલાઈ નાખવાની એના ઉપર, ગ્લાસના ઉપર મલાઈ નાખી દેવાની.
બરાબર. હમ હમ.
એના પછી એના ઉપર ડ્રાયફ્રૂટ આવે, કાજુ બદામ આવે.
બરાબર. હમ હમ.
કાજુ બદામ નાખ્યા પછી આપણે ફ્લેવર નાખવાની, રોઝ ફ્લેવર આવે.
અચ્છા.
એ રોઝ ફ્લેવર નાખીને પછી કમ્પ્લીટ થઈ જાય.
હમ હમ.
જો આ મલાઈ નાખી દીધી આપણે, ઓકે, આ મલાઈ નાખી દીધી.
હા.
હવે ડ્રાયફ્રૂટ આવશે આમાં.
અચ્છા.
આમાં કાજુ બદામ પિસ્તા આવે,
હમ હમ હમ.
જોઈ લેજો. આ ડ્રાયફ્રૂટ નાખી દીધું છે.
બરાબર.
હવે રોઝ ફ્લેવર આવે એના ઉપર. આપણે જય કિશન લસ્સીની રોઝ ફ્લેવર સ્પેશિયલ લસ્સી તૈયાર થઈ ગઈ.
હમ હમ.
હવે ગ્રાહકને આપવાની આવે.
Okay, thank you. અચ્છા, તો મિત્રો આ જે છે સ્પેશિયલ લસ્સી અહીંયા આગળ બનીને તૈયાર થઈ ગઈ છે, જે રીતે આપણને જાહેદભાઈ આખી મેકિંગ પ્રોસેસ આપણને બતાવી. તો જાહેદભાઈ, આ જે લસ્સી જે છે એનો પ્રાઇસ શું છે?
55 રૂપિયા.
55 રૂપિયા. અચ્છા, અને આના અંદર તમે કઈ કઈ ફ્લેવર બનાવો છો?
આપણે રોજ આવે, ખસ આવે, મેંગો આવે, પાઇનેપલ આવે, સ્ટ્રોબેરી આવે.
બરાબર, અને બધાનો સેમ આ જ ભાવ છે એમ?
ના, એનો સ્પેશિયલના 55 રૂપિયા છે, રોજના મેંગોના ને એના 50 રૂપિયા છે.
બરાબર. ઓકે.
સ્ટ્રોબેરી, પાઇનેપલ, મેંગો 50, ખસ લસ્સીના સાદી લસ્સીના 45 રૂપિયા,
અચ્છા. હા. ઓકે.
બે રોજ કોલ્ડિંગ, 5 મેંગો શેક,
મિલ્ક શેકના ચીકુ, મેંગો, પાઇનેપલના 40.
અચ્છા, તો મિત્રો આ રીતની મસ્ત મજાની અહીંયા આગળ લસ્સી તૈયાર થઈ ગઈ છે.
એક રોજ કોલિંગ આવ્યું ને,
બે બે.
તો એ આગળ તમે જોઈ શકો છો.
બે કોલ્ડ ડ્રિંક આયા
જી મિત્રો, તો આ છે રોઝ કોલ્ડ ડ્રિંક્સ અને આની પ્રાઇસ કેટલી છે જાવેદભાઈ?
40 રૂપિયા.
40 રૂપિયા રોઝ કોલ્ડ ડ્રિંક્સ.
રોજ કોલ્ડ ડ્રિંક, દૂધ કોલ્ડ ડ્રિંક આવે.
અચ્છા, દૂધ કોલ્ડ ડ્રિંક્સ છે મિત્રો આ રે, તો આ તમે જોઈ શકતા હશો.
હા, હવે તને શું હાલું? મેંગો કે શું હાલું?
તો મિત્રો અહીંયા આગળ એમના કસ્ટમર કંઈ પી રહ્યા છે તો આપણે એમના વિશે જાણીએ. તો સાહેબ, તમારું નામ?
મારું નામ જયમીન પરમાર છે.
અચ્છા સાહેબ, તમે અહીંયા આગળ શું પી રહ્યા છો?
હું બદામ શેક પી રહ્યો છું એનો.
તો મિત્રો આ છે એમના હાથમાં બદામ શેક છે, તો આ બદામ શેકનો ટેસ્ટ તમને કેવો લાગે છે?
અહીંયાથી હું વર્ષો, બહુ વર્ષો જૂની છે, અહીંયાથી જ પીઉં છું. અહીંયા લસ્સી અને બદામ શેક બહુ ફેમસ છે.
અચ્છા, આ બદામ શેકની આપણે ટેસ્ટની વાત કરીએ તો તમે રેટિંગ 10માંથી આ જે બદામ શેક છે એનું કેટલું રેટિંગ આપશો?
હું 10માંથી 10 આપીશ એમને.
અચ્છા, તમે તો કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ બદામ શેક પીવા માટે આવે?
મારા મિત્રો સર્કલ બધા અહીંયા જ આવે છે, એવું છે.
Okay, thank you.
જય સ્વામિનારાયણ કાકા.
જય સ્વામિનારાયણ.
તો અહીંયા આગળ કાકા તમે શું પી રહ્યા છો અત્યારે?
મીઠી લસ્સી પી રહ્યા છે.
અચ્છા, તો મિત્રો એમના હાથમાં મીઠી લસ્સી છે. તો આજે મીઠી લસ્સી જે છે એનો ટેસ્ટ કાકા તમને કેવો લાગે છે?
સારો લાગે છે.
અચ્છા, આપણે રેટિંગની વાત કરીએ તો તમે 10માંથી આ લસ્સીને કેટલું રેટિંગ આપશો?
બરોબર, સારું છે એમ.
10માંથી આના માર્ક્સ આપવાના હોય તો તમે 10માંથી આ લસ્સીને કેટલા આપશો? 10માંથી 10, 9, 8, 7 કેટલા?
8.
8. તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ લસ્સી પીવા માટે આવો?
બરોબર.
અચ્છા, આ જે લસ્સી જે છે એની પ્રાઇસ કેટલી છે?
45 રૂપિયા.
45 રૂપિયા. તો આપણે નડિયાદી ભાષામાં કહીએ તો 45 રૂપિયા તમે જે આપો છો એ પૈસા વસૂલ થાય છે ખરા?
હા, થાય છે, થાય છે.
ઓકે. તો મિત્રો અહીંયા આગળ એક મેડમ છે જે મીઠી લસ્સી પી રહે છે, તો આપણે એમના વિશે જાણીએ. તો મેડમ તમારું નામ?
સોનું મારું નામ.
અચ્છા મેડમ, તમે અહીંયા આગળ શું પી રહ્યા છો?
લચ્છી.
અચ્છા, તો મેડમ લસ્સીનો ટેસ્ટ તમને કેવો લાગે છે?
સારો છે.
સારો છે. આપણે રેટિંગની વાત કરીએ તો તમે 10માંથી કેટલું રેટિંગ આપશો?
પછી આલીશ.
10માંથી કેટલા? 10, 8, 7 કેવા? આનો ટેસ્ટ તમને કેવો લાગ્યો?
સારો લાગ્યો.
અચ્છા, તો 10માંથી 10 કહી શકાય? અચ્છા, તો તમે તમારા કઈ મિત્ર મંડળના અંદર કહેશો કે અહીંયા આગળ લસ્સી પીવા માટે અવાય?
હા.
અચ્છા, આ લસ્સીનો પ્રાઇસ કેટલી છે?
પ્રાઇસ તો લખેલી જ છે.
અચ્છા, 45 રૂપિયા. તો આપણે એવું કહેવાય કે 45 રૂપિયા પૂરેપૂરા વસૂલ થાય છે ખરા? Okay, thank you. તો મિત્રો અહીંયા આગળ એમના બે કસ્ટમર અહીંયા લસ્સી પી રહ્યા છે, તો આપણે એમના વિશે જાણીએ. તો સાહેબ તમારું નામ?
હા, રમેશ ચૌધરી.
અચ્છા ચૌધરી સાહેબ, તમે અહીંયા આગળ શું પી રહ્યા છો?
હા, લચ્છી પી, સ્પેશિયલ લસ્સી.
સ્પેશિયલ લસ્સી. તો આ સ્પેશિયલ લસ્સીનો ટેસ્ટ તમને કેવો લાગે છે?
આખા નડિયાદમાં મેં આવી લચ્છી ક્યાં નહીં જોવા મળતી, પીવા મળતી. એકદમ મસ્ત લસ્સી, ટેસ્ટ ફેમસ લસ્સી. તો કે આપણે બસ સ્ટેશન, રેલવે સ્ટેશનની સામે.
અચ્છા, આપણે રેટિંગની વાત કરીએ તો તમે 10માંથી કેટલું રેટિંગ આપશો?
10 મને 10 આપશો.
અચ્છા, તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ લસ્સી પીવા માટે આવે?
હા, હું મારા બધા જ મિત્રોને કહેવા માંગુ કે તમે જ્યારે પણ નડિયાદ આવો તો ત્યારે તમે એકવાર રેલવે સ્ટેશન સામે જરૂર લચ્છી પીને જજો બધા.
ઓકે, જય કિશનની લસ્સી. ઓકે, જય મહારાજ.
જય મહારાજ.
તો મિત્રો અહીંયા આગળ એમના કસ્ટમર આવ્યા છે કે પાર્સલ કરવા માટે, તો આપણે એમના વિશે જાણીએ. તો સાહેબ તમારું નામ?
મારું નામ સોહેલ ખાન પઠાણ.
અચ્છા સાહેબ, તમે અહીંયા શું લેવા માટે આવ્યા છો?
હું અત્યારે હાલમાં પાઇનેપલ મિલ્કશેક અને એમની સ્પેશિયલ લસ્સી, મીઠી લસ્સી, જે ફેમસ છે અહીંયા.
અચ્છા, તો આપણે વાત કરીએ તો લસ્સી અને પાઇનેપલ શેક જે તમે લેવા આવ્યા છો તો એનો ટેસ્ટ મોસ્ટલી કેવો હોય છે?
ટેસ્ટ મનને ગમતું અને જ્યારથી કોલેજ કરું છું ને, આજે લગભગ 15 વર્ષ થઈ ગયા છે, ત્યારથી એક જ ધારો ટેસ્ટ છે એમનો.
હમ હમ બરોબર. અચ્છા, આપણે વાત કરીએ તો તમે તમારા કોઈ મિત્રને કે તમારા ફ્રેન્ડ વર્તુળના અંદર તમે અહીંયા?
યસ, મારા મિત્રો, મારા ફ્રેન્ડ, મારા ફેમિલી અહીંથી જ લે છે અને અમે અહીંયા જ આવીએ છીએ.
ઓકે,
બીજો કોઈ ઓપ્શન છે જ નહીં અમારી પાસે, એવું છે.
Okay, thank you. એટલે એવું કહી શકાય કે નડિયાદની ફેમસ ફેમસ લસ્સી એટલે જય કિશનની lassi.
Only one, only one.
બીજો કોઈ ઓપ્શન છે જ નહીં સારો.
ઓકે.
ઓથેન્ટિસિટી, એની સાથે ક્લીનલીનેસ, એની સાથે ટેસ્ટ અને એની સાથે ક્વોલિટી, બધું એક જ છે. જે 15 વર્ષ, મારી તો ઉંમર, મતલબ જ્યારથી કોલેજ કરું છું ને, મતલબ ત્યારથી, બાકી આ તો બહુ જૂનું છે, પણ છેલ્લા 15-16 વર્ષથી એમને કસ્ટમર છું અને જ્યારે મને સમય મળે ત્યારે અહીંથી જ અમે લઈ જઈએ છીએ.
Okay, thank you very much.
Okay, ચાલો.
તો મિત્રો, અહીંયા આગળ વિવિધ પ્રકારનો મેંગો જ્યુસથી લઈને અહીંયા આગળ લસ્સી છે. મેંગો તમે જોતા હશો તો મેંગો શેક, ચીકુ શેક ને બધું છે. તેની જાણકારી આપણને જાવેદભાઈ આપશે. તો જાવેદભાઈ, કઈ રીતનું છે આ બધું અમારા સબસ્ક્રાઈબરો થોડું તમે જણાવી દો.
અમારી lassi છે ને, આ સ્પેશિયલ લસ્સી ડ્રાયફ્રૂટ આવે. એના 55 રૂપિયા છે. આ મેંગો મિલ્ક શેક આવે, એના 40 રૂપિયા છે. આ મીઠી લસ્સી ખસ ફ્લેવરમાં આવે, એના 45 રૂપિયા છે.
40 રૂપિયા. 40 રૂપિયા.
પછી ચીકુ શેક આવે, એના 40 રૂપિયા છે.
40.
આ પાઇનેપલ લસ્સી છે, એના 50 રૂપિયા છે.
હા, હા.
આ મીઠી લસ્સી ફ્લેવર વગરની, એના 45 રૂપિયા છે. સ્ટ્રોબેરી લસ્સી, એના 50 રૂપિયા છે.
હા, હા.
આ બદામ શેક છે, એના 55 રૂપિયા છે.
55 રૂપિયા.
અમારી લસ્સી સ્પેશિયલ પાર્સલ બધું જ થાય છે અહીં ગાડી.
હા, હા.
આ મીઠી લસ્સી સારી પાર્સલમાં છે, એના 45 રૂપિયા, કોઈ ચાર્જ નહીં. જે ભાવ છે એ જ ભાવ લઈએ છે. સ્પેશિયલ લસ્સીના 55 રૂપિયા પાર્સલ છે. એ જે ભાવ છે એ જ ભાવ, કોઈ ચાર્જ ઉપર લાગતું નથી.
અચ્છા, એટલે પાર્સલનો કોઈ ચાર્જ નથી?
કોઈ ચાર્જ નહીં.
Okay, thank you.